339.61 કરોડના ખર્ચે 7 કામોનું ઈ લોકાર્પણ તથા રાજકોટ મહાનગરપાલિકાના કુલ રૂપિયા 365.81 કરોડના ખર્ચે 23 કામોનું ઈ ખાતમુહૂર્ત ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. પ્રેરક ઉપસ્થિતિ શ્રીમતી ભાનુબેન બાબરિયા, કેબિનેટ મંત્રી, સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને માનનીય મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયા ઉપસ્થિત રહેલ. વિક્રમ સંવંત 2080 મહાસુદ બારસ, તારીખ 7/3/2024 ગુરુવાર. આભાર. વંદે માતરમ.
એક જ છે. એમને એટલે માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. આદર કરીએ અહોભાવથી, સ્વાગત હો, સત્કાર હો, આવો પધારે અમારે જય જયકાર હો. માનનીય મુખ્યમંત્રીશ્રીને ઉદ્બોધન માટે વિનંતી કરીએ છીએ.
રાજકોટ મહાનગરપાલિકા વિસ્તાર તથા રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળના વિવિધ વિકાસ કામોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે રાજકોટ ખાતે ઉપસ્થિત કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા, રાજકોટ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી નયનાબેન પઢેરિયા, સાંસદ શ્રી મોહનભાઈ કુંડારિયા, રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા, ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, ધારાસભ્ય શ્રીમતી દર્શિતાબેન શાહ, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, રાજકોટ શહેર પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી જયમીનભાઈ ઠાકર, શાસક પક્ષના નેતા શ્રીમતી લીલુબેન જાદવ, શાસક પક્ષના દંડક શ્રી મનીષભાઈ રાડિયા, રાજકોટ શહેર મહામંત્રી ડોક્ટર માધવ દવે, રાજકોટ શહેર મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલા, રાજકોટ શહેર મહામંત્રી શ્રી અશ્વિનભાઈ મોલિયા, બાંધકામ સમિતિના ચેરમેન શ્રી ભાવેશભાઈ દેથરિયા, વોટર વર્ક્સ સમિતિના ચેરમેન શ્રી અશ્વિનભાઈ પાંભર, ડ્રેનેજ સમિતિના ચેરમેન શ્રી સુરેશભાઈ વસોયા, હાઉસિંગ સમિતિના ચેરમેન શ્રી નીતિનભાઈ રામાણી, કમિશનર શ્રી, સર્વ કોર્પોરેટરશ્રીઓ, સર્વ અધિકારી તથા આમંત્રિત સર્વ મહાનુભાવો તથા પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
આપણા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસના કામોના પ્લાનિંગ, ઝડપી એક્ઝિક્યુશન અને ટાઈમલી ડિલિવરીની આગવી પેટર્ન વિકસાવી છે. નાણાંના અભાવે કોઈ વિકાસનું કામ અટકે નહીં, જેના ખાતમુહૂર્ત થાય તેના સમયસર લોકાર્પણ થાય એવી ગેરંટીવાળું આદરણીય મોદી સાહેબનું શાસન જનતાને મળ્યું છે. એક પણ અઠવાડિયું એવું હોતું નથી જ્યારે ડબલ એન્જિન સરકાર કોઈ વિકાસના કામ કે યોજનાના લાભ લઈને જનતા વચ્ચે ગઈ ના હોય. વડાપ્રધાનશ્રીએ 10 દિવસ પહેલા જ રાજકોટમાં વિકાસ કામોની હેલી વરસાવી છે. રાજકોટને કેન્દ્ર અને રાજ્ય સરકારના કુલ રૂપિયા 48,000 કરોડના 132 વિકાસ કામોની સોગાદ તેમણે આપી છે. પાછલા અઠવાડિયામાં 6 જિલ્લાઓને આશરે 4900 કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ સરકારે ધરી છે. ડબલ એન્જિન સરકારમાં સતત અવિરત વિકાસ, વણથંભ્યો વિકાસ મોદી સાહેબની ગેરંટી છે. આ ગેરંટીને રાજકોટમાં વધુ એકવાર ચરિતાર્થ કરવાનો અવસર આજે આવ્યો છે. કુલ રૂપિયા 715 કરોડના વિકાસ કામોના લાભ આજે રાજકોટ શહેરની જનતાને મળવાના છે. રાજકોટને સ્માર્ટ સિટી મિશન અંતર્ગત અટલ સરોવર અને એમ્યુઝમેન્ટ પાર્કની ભેટ મળી છે. સાથે સાથે ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ લોકાર્પણ આજે થયું છે. આ બંને પ્રોજેક્ટના લોકાર્પણ એટલે એક પંથ દો કાજ. ટર્સરી પ્લાન્ટમાં ટ્રીટ થયેલું પાણી અટલ સરોવરમાં જાય એટલે બારે માસ અટલ સરોવર ભરાયેલું જ રહે. જળ સંચય અને ટ્રીટેડ વોટર બંનેના સંયુક્ત મોડલથી આ બંને પ્રકલ્પ જળ વ્યવસ્થાપનનું આગવું ઉદાહરણ બનશે. અમૃત મિશન હેઠળ વોટર વર્ક્સના 4 પ્રોજેક્ટનો લાભ પણ રાજકોટને આજે મળ્યો છે. રાજકોટ શહેરના લગભગ 4.5 લાખ જેટલા લોકોને પીવાના પાણીની સુવિધા આનાથી મળતી થશે. વડાપ્રધાનશ્રીએ રાજકોટમાં લાઇટ હાઉસ પ્રોજેક્ટ તૈયાર કરાવીને આધુનિક આવાસીય સુવિધા સાકાર કરી છે. 10 વર્ષમાં રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં 9 લાખ પરિવારોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આવાસ મળ્યા છે. ગરીબ મધ્યમ વર્ગના દરેક પરિવારને માથે પાકી છત હોય, તેમનું પોતાનું ઘર હોય તેવી વડાપ્રધાનશ્રીની ગેરંટી આ આવાસોના નિર્માણથી આપણે પૂરી કરી છે. એ રાહે ચાલીને આજે કુલ 193 આવાસોનો ડ્રો કરીને જરૂરિયાતમંદ પરિવારને આવાસ છત્ર આપ્યું છે. આવાસની સાથે ગટર, પાણી, રોડ રસ્તા અને વીજળી જેવી બેઝિક એમ્યુનિટીઝ પણ નગરજનોને મળે તેવી આદરણીય વડાપ્રધાનશ્રીની ગેરંટી ડબલ એન્જિન સરકારે પૂરી કરી છે. આજે રૂપિયા 365 કરોડના ડ્રેનેજ અને વોટરવર્ક્સ પ્રોજેક્ટ તથા નવા સાંઢિયા પુલનું ખાતમુહૂર્ત કર્યું છે. હોસ્પિટલ ચોકથી માધાપર ચોકડી સુધી જવા માટે સાંઢિયો પુલ ખૂબ અગત્યનો છે. તેને રૂપિયા 74 કરોડના ખર્ચે રીડેવલપમેન્ટ કરીને ફોર લેન બનાવવામાં આવશે. ગુજરાતના દરેક શહેરમાં સુખાકારી વધે તેવી આપણી નેમ છે. ગુજરાતના નગરો, મહાનગરો સ્માર્ટ સિટી બને તેવું આપણું આયોજન છે. વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણમાં ગુજરાતના શહેરોને સસ્ટેનેબલ ડેવલપમેન્ટથી અગ્રીમ યોગદાન આપવાનું છે. આ વિકાસ યાત્રામાં રાજકોટ વિશ્વ કક્ષાનું શહેર બને તેવું આપણું આયોજન છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ડબલ એન્જિન સરકારે વિકસિત ગુજરાત 2047નો રોડ મેપ તૈયાર કર્યો છે. આ વિઝન ડોક્યુમેન્ટમાં સરકારે ગુજરાતના શહેરોને વાયબ્રન્ટ સોશિયો ઇકોનોમી એપિસેન્ટર બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે. આપણા સ્માર્ટ સિટી હવે મોટા સિટી બને, સિટી સેન્ટર અને આઉટગ્રોથ એરિયાનો ભવિષ્યલક્ષી વિકાસ થાય તે માટે બ્લુપ્રિન્ટ સરકારે તૈયાર કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 10 વર્ષના શાસનમાં શહેરી વિકાસની સાથે સાથે યોજનાકીય લાભ પણ છેવાડાના માનવી સુધીના આપણે પહોંચાડ્યા છે. રાજકોટ શહેરના 40,000 શેરી ફેરિયાઓને પીએમ સ્વનિધિ યોજનામાં સહાય મળી છે. શહેરના 82,000 પરિવારોને પોતિકા આવાસ મળ્યા છે. સાથે સાથે 21,000 પરિવારોને શૌચાલયની સુવિધા મળી છે. સાયન્સ સેન્ટર, મ્યુઝિયમ, સાંસ્કૃતિક વન, અર્બન ફોરેસ્ટ જેવા આધુનિક પ્રકલ્પો પણ રાજકોટને મળ્યા છે. રાજકોટની આ વિકાસ યાત્રા આમ જ અવિરત રહેશે તેવી મોદીજીની ગેરંટી છે. તેમના નેતૃત્વની ડબલ એન્જિન સરકારને તમે હંમેશાની જેમ આશીર્વાદ આપતા રહેશો તેવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આદરણીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રેરક ઉદ્બોધન બદલ આપનો આભાર વ્યક્ત કરીએ છીએ અને હવે આભાર દર્શન માટે હું વિનંતી કરું છું વોટરવર્ક્સ સમિતિના ચેરમેન શ્રી અશ્વિનભાઈ પાંભરને. શ્રી અશ્વિનભાઈ.
ભારત માતા કી. રાજકોટ મહાનગરપાલિકા શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં હમણાં જ આપણી વચ્ચે વર્ચ્યુઅલ તરીકે જોડાય રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એવા જ આપણા કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, રાજકોટ શહેરના રાજકોટ કોર્પોરેશનના મેયર શ્રી નીનાબેન પેઢડિયા, બંને સાંસદ મોહનભાઈ કુંડારિયા, રામભાઈ મોકરિયા, શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ દોશી, ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, ઉદયભાઈ કાનગડ, દર્શિતાબેન શાહ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ ઠાકર, નેતા લીલુબેન, દંડક શ્રી મનીષભાઈ રાડિયા, કમિશનર શ્રી, કલેક્ટર શ્રી, ત્રણેય મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલા, માધવભાઈ દવે, અશ્વિનભાઈ મોલિયા તેમજ તમામ સમિતિના ચેરમેનશ્રીઓ, તમામ કોર્પોરેટરશ્રીઓ, આ તકે આ કાર્યક્રમમાં રાજકોટ શહેરના નગરજનોનો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન વતી આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
મંચસ્થ બિરાજમાન સર્વે મહાનુભાવો પોતાનું સ્થાન જાળવી રાખશે. આદરણીય.